આજે પિતૃપક્ષ ચતુર્થી, સવારે ગણેશ પૂજા, બપોરે પિતૃઓનું ધૂપ ધ્યાન અને સૂર્યાસ્ત પછી ચંદ્ર પૂજા કરવાથી અખૂટ પુણ્ય મળશે. આજે એકવીસ સપ્ટેમ્બર પિતૃપક્ષની ચતુર્થી છે. આ તિથિએ કોઈપણ મહિનાની ચતુર્થી તિથિએ મૃત્યુ પામેલા પૂર્વજોનું શ્રાદ્ધ વિધિ કરો. પિતૃપક્ષ ચતુર્થી અને શનિવારના દિવસે કરવામાં આવતી પૂજા, દાન અને દાન અખૂટ પુણ્ય આપે છે, એવું પુણ્ય જેની અસર જીવનભર રહે છે. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડિયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ઉજ્જૈનના જ્યોતિષપમ મનીષ શર્મા અનુસાર ચતુર્થી તિથિના સ્વામી ભગવાન ગણપતિ છે, કારણ કે તેઓ આ તિથિએ અવતર્યા હતા. જે લોકો ભગવાન ગણેશને પોતાની મૂર્તિ માને છે તેઓ વર્ષના તમામ ચતુર્થીના દિવસોમાં વ્રત રાખે છે. વર્ષમાં લગભગ ચોવીસ ચતુર્થી દિવસો હોય છે અને જ્યારે વર્ષમાં અધિકામાસ આવે છે ત્યારે આ તિથિની સંખ્યા બેથી છવ્વીસ વધી જાય છે. પરિવારના સુખ અને સમૃદ્ધિની કામના સાથે ચતુર્થી વ્રત મનાવવામાં આવે છે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને રાખી શકે છે. આ રીતે તમે ચતુર્થીના વ્રતનું પાલન કરી શકો છો. જે લોકો આ વ્રત રાખવા માંગતા હોય તેમણે સવારે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ અને પૂજા દરમિયાન ભગવાન સમક્ષ ચતુર્થી વ્રત રાખવાનો સંકલ્પ લેવો જોઈએ. દિવસભર ખોરાક ટાળો. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો તમે ફળો ખાઈ શકો છો અથવા દૂધનું સેવન કરી શકો છો. દિવસભર ગણેશજીની વાર્તાઓ વાંચો અને સાંભળો. ગણેશજીના મંત્રોનો જાપ કરો. સાંજે ચંદ્રની પૂજા કરો. ચતુર્થીના વ્રત દરમિયાન ચંદ્રની પૂજા કરવાની પરંપરા છે. સાંજે જ્યારે સૂર્યાસ્ત પછી ચંદ્ર દેખાય છે ત્યારે ચંદ્ર ભગવાનની મુલાકાત લો અને અર્ઘ્ય અને પૂજા કરો. આ પછી ભગવાન ગણેશની પૂજા કરો અને પછી ભોજન કરો. ચતુર્થી વ્રત રાખવાની આ સામાન્ય રીત છે. આ રીતે ચતુર્થી વ્રત પૂર્ણ થાય છે. શનિદેવ માટે આ શુભ કાર્ય કરો. આજે શનિવાર, પિતૃપક્ષ અને ચતુર્થી યોગના કારણે શનિદેવની પૂજાનું મહત્વ વધુ વધી ગયું છે.
શનિદેવને કાળા તલ, સરસવનું તેલ, કાળા વાદળી વસ્ત્ર અને ફૂલ અર્પણ કરો. શનિદેવના મંત્ર ઓમ શમ શનિશ્ચરાય નમઃનો જાપ કરો. ઓછામાં ઓછા એકસો આઠ વાર મંત્રનો જાપ કરો. શનિવારે પણ હનુમાનજીની વિશેષ પૂજા કરવી જોઈએ. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો, હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરો. હનુમાનના મંત્ર ઓમ રામદૂતાય નમઃનો જાપ કરો. જો તમે ઈચ્છો તો રામ નામનો જાપ પણ કરી શકો છો. બપોરના સમયે પિતૃઓ માટે ધૂપ તપ કરો. પિતૃઓનું શ્રાદ્ધ કરવાનો શ્રેષ્ઠ સમય બપોરનો સમય માનવામાં આવે છે. બપોરે બાર વાગ્યાની આસપાસ ગાયના છાણના ઉપલાને સળગાવી દો અને જ્યારે વાસણમાંથી ધુમાડો નીકળતો બંધ થઈ જાય ત્યારે અંગારા પર ગોળ અને ઘી ચઢાવો અને પિતૃઓનું ધ્યાન કરો. હથેળીમાં પાણી લઈને અંગૂઠાની બાજુથી પિતૃઓને અર્પણ કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.